પાકિસ્તાનથી 22 માછીમાર દર્દભર્યા પત્ર સાથે વડોદરા પહોંચ્યા. 150 મિત્રની વેદના ઠાલવતા લખ્યું, 2 વર્ષ પહેલા એસસીએ સજામાંથી મુક્ત કર્યા, છતાં જેલમાં છીએ, અમને નર્કમાંથી બહાર કઢાવો. સુરતી ગર્લે જીત્યો મિસ ઇન્ટરકોન્ટિનેન્ટલ ઇન્ડિયાનો તાજ. શ્રદ્ધાએ કહ્યું, ટોકવાવાળા ઘણા હતા, પિતાને કેન્સર થયા બાદ સમય મુશ્કેલ હતો, 7 દિવસ કષ્ટ વેઠી સ્પર્ધા જીતી. 5 વર્ષની ઉંમરે સંન્યાસ લીધેલા નાગાબાબાની કહાની. માતા પિતાના મોત બાદ મહાદેવની ભક્તિમાં લીન થયા. ભારત ભ્રમણ કરીને યંગસ્ટરોને વ્યસનમુક્ત કરવાનો દ્રઢ સંકલ્પ. ડાયમંડ ઇન્ડસ્ટ્રી માટે તેજીના સંકેત. યુએસ, દુબઈમાં પાતળા હીરાની માંગ વધતા ભાવમાં 15 દિવસમાં જ 10%નો ઉછાળો. 1000 વર્ષ પછી મૂળ સોમનાથ લિંગ મહિમાનું પુનઃસ્થાપન. સોમનાથના શિવલિંગના મહમૂદ ગઝનવીએ કરેલા ટુકડા પૈકી ચાર અંશ શ્રી શ્રી રવિશંકર પાસે. ભચાઉના ગ્રામીણોની પ્રાંત કચેરીમાં રજૂઆત. જર્જરિત રસ્તાઓ, રેશન કાર્ડ અને પીએમ આવાસ યોજનાના મુદ્દે તંત્ર સામે રોષ. કચ્છના ભુજ નજીક રામપરાના કચ્છી લેવા પાટીલ સમાજનો શિક્ષણ પ્રત્યે અનોખો અભિગમ. ધોરણ 10-12ના વિદ્યાર્થીઓને A1 grade માટે લેપટોપ આપવાની જાહેરાત. 30 દાતાઓએ કરી પહેલ. ભુજ શહેર શિવ ભક્તિમાં મગ્ન. કાલે મહાશિવરાત્રીની શોભાયાત્રા. મહાકુંભની ઝાંખી સાથે શિવ પાર્વતી નગર ચર્ચાએ નીકળશે. રોગચાળાની દહેશત. ભુજ શહેરના વોર્ડ નંબર 1માં નાળાની સફાઈમાં ગટરની લાઇન તોડી નાખતા ઘરોમાં દૂષિત પાણી ભરાયા. ઉનાળાની શરૂઆતે જ પાણીની પુકાર. ગાંધીધામ સુંદરપુરીમાં 2 અઠવાડિયાથી પીવાનું પાણી ન મળતા મહિલાઓ મનપા પહોંચી.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.